નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વન્યજીવના અંગોને સોશિયલ મીડિયા ઉપર વેચાણ માટે મૂકતા શખ્સને વન્યજીવન સંસ્થા તેમજ વન વિભાગ દ્વારા સંયુક્તપણે છટકું ગોઠવીને ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરાના શખ્સ દ્વારા પાટલાગોના અંગોને ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો બનાવીને વેચવા માટેની જાહેરાત કરી હતી, જેથી વડોદરા જીએસપીસીએ સંસ્થાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જ્યાં જીએસપીસી સંસ્થા દ્વારા વન વિભાગને સાથે રાખીને કેતન પાટણવાડિયા નામના શખ્સને ઝડપી પાડવા માટે છટકું ગોઠવ્યું હતું. જ્યાં ટેલિફોનિક વાતચીતમાં પાટલાગોના અંગો લેવા માટે 20,000 રૂપિયામાં ડીલ પણ નક્કી કરવામાં આવી હતી અને કેતન પાટણવાડિયા દ્વારા પોતાનું લોકેશન મકરપુરા બરોડા ડેરી નજીક આપવામાં આવ્યું હતું. પાટલાગોના હાથાની જોડીની ડિલિવરી બાદ કેતન પોતાના મિત્રને બર્થડે પાર્ટીમાં લઈ જવાનો હતો, પરંતુ તે અગાઉ જ વન વિભાગના સભ્ય અક્ષય રાઠોડ, જયદીપ પટેલ, શૈલેષ રાવલ અને જીએસપીસીએ સંસ્થાના રમેશ ગોરખભાઈ તેમજ અન્ય સભ્યો દ્વારા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની પાસેથી પાટલાગોના ચાર હાથા જોડી પણ કબજે કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ વન વિભાગ દ્વારા ચાર હાથા જોડીની સાથે તેના વાહનને પણ મુદ્દામાલ તરીકે જપ્ત કરી લેવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વાયકા પ્રમાણે આ હાથા જોડીનો ઉપયોગ વનસ્પતિ તરીકે ધંધામાં બરકત વધારવા માટે, વશીકરણ માટે અને પૂજાવિધિ કરવાથી તમામ કામો થાય છે એવી અંધશ્રદ્ધાથી પરિચિત છે, ત્યારે એને પરિણામે વન્યજીવ પ્રાણીઓનો જીવ પણ જોખમમાં મુકાય છે. પાટલાગો તેમજ વન્યજીવનના પ્રાણીઓનું જીવન અમૂલ્ય છે, જેથી તેમની બજાર કિંમત આંકી શકાય નહીં, પરંતુ પૈસાની લાલચ અને લોભ માટે મનુષ્ય એ વન્યજીવના પ્રાણીઓના પ્રાણનું હરણ કરીને પોતાનો ફાયદો જુએ છે. આવા ઈસમો સામે વન વિભાગ દ્વારા વાઇલ્ડ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત કાર્યવાહી કરીને આગળની તજવીજ હાથ ધરી છે.
વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ જે આરોપી પકડાયેલો છે તે શેડ્યુલ 1નો જે અવશેષો વેપાર કરતા હતા, એના લીધે એને કોર્ટમાં રજૂ કરવાના છે.
કઈ રીતે મોડસ ઓપરેન્ડી હતું સાહેબ એનું?
જીએસપી સંસ્થાની જ એક બાતમી હતી કે ભાઈ, જે વન્યજીવોનો વેપાર કરવા માટે એક માણસ આવી રહ્યો છે, ત્યારે અમે સ્ટાફ સાથે વોચ ગોઠવી અને એને ઝડપી પાડ્યો હતો.
કઈથી?
બરોડા ડેરી તરસાલી રોડ ઉપર જે સર્કલ છે એની ઉપર અમે વોચ ગોઠવી હતી બાતમીના આધારે. તો
આ ક્યાં વાપરવામાં આવે છે આ વસ્તુ જે પકડવામાં આવે છે?
અને કેટલા નંગ છે?
4 નંગ છે અને આરોપીના જણાવ્યા મુજબ એને એક નંગના 3500 રૂપિયા લેખે એને વેપાર કરવા માટે આવેલા હતા અને સંસ્થાના કાર્યકરને રૂબરૂમાં અમારી રૂબરૂમાં પકડી પાડ્યું છે.
સાહેબ, આ જે પાટલા, સોરી, હાથા જોડી છે એ શામાં આ લોકો યુઝ કરે છે આમ?
એ અમે જાણતા નથી, પણ મોટા ભાગે ખબર નથી, લોકોમાં એક અંધશ્રદ્ધાના માધ્યમથી લોકો જોડાયેલા હોય છે અને આવી અંધશ્રદ્ધાથી દૂર રહેવું જોઈએ. હું મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરું છું કે કોઈ વન્યજીવના મૃત્યુ નિપજાવીને આવી અંધશ્રદ્ધાથી દૂર રહેવા જોઈએ અને આપણા જે અમૂલ્ય ગુજરાતનો સાંસ્કૃતિક વારસો છે, સમૃદ્ધિસભર વનો અને વન્ય પ્રાણીઓ, એ આપણી પોષણ કડીનો એક ભાગ છે. તો આ પોષણ કડી ન તૂટે તે માટે આપણી એક જતન કરવાની એક તમામ ભારતના નાગરિકની એક ફરજ બને છે. તો વન્ય પ્રાણી, વન્ય સંપદાનું સંરક્ષણ કરીએ અને એની જાળવણી કરીએ.
કેટલી કાયદાની જોગવાઈ પ્રમાણે કેટલી અનામત સજા?
અને જે કાયદાની જોગવાઈ મુજબ 3થી 7 વર્ષની સજાની જોગવાઈ છે અને નામદાર કોર્ટમાં અમે આરોપીને રજૂ કરવાના છીએ.
આ પાટલાઘોના અંગ વેચવા માટેનો એક ઇન્સ્ટા પર વિડીયો અપલોડ થયો હતો, જેને સોશિયલ મીડિયા માધ્યમથી ડબ્લ્યુટીઆઈના સદસ્યએ ટ્રેક કરેલો હતો. ડબ્લ્યુટીઆઈના સદસ્યએ ગુજરાત ખાતે બરોડામાં અમારી સંસ્થાની મદદ માંગી હતી અને આપણે મદદરૂપ થયા બી હતા. અને એ સદસ્ય ટેલિફોનિક વાત કરતા બધી રીતના અને આ હાથા જોડી આપવા માટેનો એક શખ્સ કેતન કરીને આવ્યો હતો. તેઓ બરોડા ડેરીનું લોકેશન બતાવતા અમે બરોડા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી. ત્યાંથી તેમનો સ્ટાફ અક્ષય રાઠોડ, જયદીપ પટેલ, શૈલેષ રાવલને સાથે રાખી 20,000 રૂપિયામાં એને ડીલ કરી હતી. એ ડીલ કરતા એને જ્યારે પૈસા આપ્યા ત્યારે એને વસ્તુ આપતા તેને ત્યાં પકડી લેવામાં આવેલો છે. આમ વન્યજીવની કોઈ કિંમત નથી હોતી, આ બધી ઝીરો કિંમતમાં જ હોય છે.
કઈથી પકડાયેલો છે?
આ બરોડા ડેરી પાસેથી.
ને આ જે હાથા જોડી શામાં ઉપયોગ કરવામાં આવે છે?
હાથાજોડી આ લોકો વનસ્પતિ છે એ રીતના કે પછી કે ભાઈ આ ધંધામાં, ગલ્લામાં કે આવી રીતના રાખવાથી, પૂજા વિધિ કરવાથી, વશીકરણ કરવાથી તમારી પાસે આવા બધા ઘણેક કારણોસર લોકો આ રાખતા હોય છે. પણ આ રાખવું નહીં, આ વનસ્પતિ નથી, આ પાટલાગોનો એક અંગ જ છે. અને જે વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1970ની અંદર ગુનો દાખલ થાય છે, એની અંદર જોગવાઈ 7 વર્ષની સજા, 5 લાખ સુધીનો દંડનીય નવા રૂલ્સ પ્રમાણે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.